અમરેલી જિલ્લાના વિધાનસભા સંચાલિત કે. કે. પારેખ કોમર્સ કોલેજ ખાતે “આર્ટ ઓફ હાર્ટ" NGOના સહયોગથી CPR ટ્રેનિંગનું આયોજન કરાયું હતું. આ ટ્રેનિંગ આપવા માટે “આર્ટ ઓફ હાર્ટ" NGOના ફાઉન્ડર ઝૈનબ કપાસી ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મિત્રોને CPRની તાલીમ આપવામાં આવી. સડન કાર્ડિયક અરેસ્ટ કે હાર્ટ એટેકના સંજોગોમાં દર્દીને તાત્કાલિક સારવાર આપી તેનું જીવન કેવી રીતે બચાવી શકાય તેની પ્રેક્ટિકલ તાલીમ ઝૈનબ કપાસી દ્વારા તથા સંસ્થાના વડા શબ્બીર કપાસી દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. ટ્રેનીંગ ખૂબ જ ઉપયોગી રહી હતી અને વિદ્યાર્થીઓને તેનો પ્રેક્ટિકલ અનુભવ પણ કર્યો હતો. આ ટ્રેનિંગનું આયોજન કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડોક્ટર એમ. એમ. પટેલના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં વાઇસ પ્રિન્સિપાલ ડોક્ટર એ. કે. વાળા સાહેબ તથા પ્રોફેસર ડોક્ટર એ. જી. પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ટ્રેનિંગ પ્રોગ્રામનું સંચાલન NSS programme officer professor doctor એ. બી. ગોરવાડિયા દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ IQAC coordinator Bhartiben ફીણવીયાએ જણાવ્યું હતું.
હા, મારું નામ ઝૈનબ કપાસી છે. મેં આ initiative known as the Art of Heart ઓર્ગેનાઇઝેશનની founder છું. આજનું એમ પર્પસ એમ હતું કે ટુ ક્રિએટ અવેરનેસ અને એજ્યુકેશન, હાર્ટ એટેક શું છે, એના સિમ્ટમ્સ શું છે, બીજી heart condition sudden cardiac arrest શું છે અને કેવી રીતે થઈ શકે, અને જ્યારે થાય તો આપણે એઝ અ કમ્યુનિટી શું કરી શકીએ કોઈની જીવન બચાવવા, જેને CPR કહેવાય છે, કાર્ડિયો પલ્મોનરી રેસસિટેશન. આજનું એમ એમ હતું કે રૂમમાં જેટલા બી સ્ટુડન્ટ્સ હતા એ કોન્ફિડન્ટલી કોઈના પર બી ઇમરજન્સીમાં CPR perform કરી શકે.
Thank you બેન, આભાર તમારો.
ડૉક્ટર આશીષ ગોરવાડિયા. અમે કે.કે. પારેખ કોમર્સ કોલેજ ખાતે અહીંયા ઉપસ્થિત છીએ. આજે આર્ટ ઓફ the heart ઇનિશિયેટિવમાંથી અમારી સાથે ઝૈનબ કપાસીબેન છે, જેમનો આ પ્રોગ્રામ એરેન્જ કરવાનો મેઇન ઓબ્જેક્ટિવ એ છે કે સડન કાર્ડિયાક એરેસ્ટ અથવા તો હાર્ટ એટેકના સમયમાં દર્દીને તાત્કાલિક સારવાર કેવી રીતે આપી શકાય, એના માટે CPR training શું છે, સડન કાર્ડિયાક એરેસ્ટ હોય અથવા તો હાર્ટ એટેકના સંજોગોમાં દર્દીને બચાવવા માટે આપણે કેવા પ્રકારના ઇનિશિયેટિવ લઈ શકીએ જેથી કરીને કોઈ વ્યક્તિની જિંદગીને આપણે બચાવી શકીએ. આ હેતુ માટે ઝૈનબ કપાસીબેન છે એ અમારી સાથે અહીંયા ઉપસ્થિત છે અને વિદ્યાર્થીઓને આના માટેની એક એક્સક્લુઝિવ ટ્રેનિંગ આપેલી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થી ફ્યુચરમાં આવા કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ્સ એમની સામે થાય તો એને તાત્કાલિક સારવાર આપીને કોઈ વ્યક્તિની જિંદગી બચાવી શકે, એના માટેના એક ઓબ્જેક્ટિવ સાથે આ ટ્રેનિંગ આયોજન કરેલું છે. હવે આપણે મૂંઝાઈ જાય કે સડન કાર્ડિયાક અરેસ્ટ શું હોય, બરાબર? તો એ શું છે એના વિશેની તમને સમજણ આપશે.
આવા પ્રકારની દુર્ઘટના તમારી આસપાસ ક્યાંય બને તો તમે ફર્સ્ટ એડ એટલે કે પ્રાથમિક સારવારમાં શું કરી શકો, જેથી કરીને એ વ્યક્તિનું જીવન આપણે બચાવી શકીએ અને એના માટે કયા કયા પ્રકારના ઉપચાર એને આપવા જોઈએ.
અને આપણે ચેસ્ટ કમ્પ્રેશન્સ આપશું. મેં ડેમો કરીશ નીચે બરાબરથી દેખાડીને, just so everyone can see. આપણે ચેસ્ટ કમ્પ્રેશન્સ 5 સેન્ટીમીટર ઊંડાઈ પર આપવાના છે અને 120 કમ્પ્રેશન્સ એક મિનિટમાં આપવાના છે. તો આપણો હાથ એકબીજાના ઉપર, આંગળીઓ ઇન્ટરલોક્ડ, છાતીના વચમાં, બ્રેસ્ટબોનના નીચે અને પૂરા બોડી વેટથી કમ્પ્રેશન્સ આપશું, 5 સેન્ટીમીટર ઊંડા અને 120 કમ્પ્રેશન્સ પર મિનિટ. હવે તમે વિચાર કરો, 120 કમ્પ્રેશન્સ, કેટલા કમ્પ્રેશન્સ છે? આપણે એક મિનિટમાં 60 સેકન્ડ હોય છે. So if you think about it, બે કમ્પ્રેશન એક સેકન્ડમાં આપવાના છે. It is a lot tiring છે, it is not easy. તો આપણે કેમ કરશું? ફાઇવ સેટ્સ આપશું, પાંચ સેટ્સ આપશું. હર સેટમાં 30 કમ્પ્રેશન્સ આપશું. આપણે જોરથી 30 સુધી કાઉન્ટ કરશું અને સેકન્ડ સેટ બિગિન કરશું, લાઈક this. હા, શું કરશો તમે? ચેક કેમ કરશો કે એની કન્ડિશન કેમ છે? તમે નીચે આવશો એના પાસે, તમારા નીઝ એના બોડી નજદીક આગળ આવો, ત્યાં ત્યાં સુધી લાવો તમારા નીઝ. હા, અને તમે એના શોલ્ડર્સ ટેપ કરશો. હા, એને પૂછશો, "Are you?" હા, ચેસ્ટ કમ્પ્રેશન્સ કેમ આપશો? હા, એટલે બે એક હાથ બીજા હાથ ઉપર, આંગળીઓ ઇન્ટરલોક, સ્ટ્રેટ.
બધા કરીએ, આપ બધા કરો એક સાથે.
પ્રેક્ટિસ કરો.
એક સાથે કરીએ આપણે બધા.
હા.
એક સેકન્ડ. નહીં, જો બહાર નહીં આપણે છાતીના વચમાં અહીંયા આંગળી રાખી, ઉપર આવો. એના એરો. હા, એના બે આંગળી વચ્ચે, એટલે તમારો આ જે છે, અહીંયા આવશે. હા, જોરથી કાઉન્ટ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 અને 30.
હવે કેટલા સેટ આપશો? પાંચ. આના પછી ચાર હજી આપશો, એટલે ટોટલ પાંચ થશે. પછી શું કરશો?
લાઈટ કરો. નીચેના, નીચેના.
હા.
બસ બસ.
જો એ ના રિસ્પોન્ડ આપ્યું તો પાછા સાઈડ. ટાઈમ એકદમ ક્રુશિયલ છે. પેલી 3 મિનિટ CPRની સૌથી ઇમ્પોર્ટન્ટ છે. પણ આપણે એવું નથી કામ કરવાનું જેમાં આપણે અને વિક્ટિમને હજી ખરાબી થાય, હજી ડેન્જર થાય છે, હજી ઇન્જરીઝ થાય છે. તો પહેલા આપણે જોશું કે આપણું એરિયા ક્લિયર છે, ફ્લેટ સરફેસ છે, કંઈ હજી કંઈ પડે એવું નથી કે સ્મોક નથી જેનાથી આપણે બી હાર્મ થાય. પછી વિક્ટિમની કન્ડિશન જોશું.
પછી આફ્ટર એના કન્ડિશન જોવાની કે are you okay છે. જો રિસ્પોન્સ નથી આપતો તો આપણે CPR start.
આપણે રિસ્પોન્સ કેમ ચેક કરશું?
કે એના ખંભાના બે હલાવીને કહેવાનું કે તમે
હા, એટલે તમારા શોલ્ડર્સ, તમારા નીઝ ને એના બોડી પાસે આમ મૂકશો, તમે આમ લેશો, હા, ઊંચા લેશો અને એના શોલ્ડર્સને ટેપ કરશો.
ઠપકાવીને.
જોરથી જોરથી ટેપ કરો આમ આમ આમ, અને એને પૂછશો, "Are you okay? Are you okay?" હવે રિસ્પોન્સ નથી આપતા તો શું કરશો? એને સડન કાર્ડિયાક અરેસ્ટ છે. તો તમે હવે શું કરશો પેલા?
108 ને ફોન.
હા,
108ને ફોન કરવાનો. એને આવતા હજી તો વાર લાગશે, ત્યાં સુધીમાં દર્દી છે, પેશન્ટ છે, એને હાર્ટબીટ સ્લો, તો એના માટે આપણે CPR start કરીને એને એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી
હવે નંબર 2 માં આપને આજુબાજુમાં હોય તો આપણે એને શું કામ કહીએ છીએ 108ને ફોન કરવાનું? આપણે કેમ નથી કરતા?
સમય બગડે, સમયનો બચાવ થાય.
હા.
કોલ કરીને બોલાવે ત્યાં સુધીમાં
સ્પીડ.
પહેલી 3 મિનિટ બહુ અગત્યની છે.
આપણે બચાવી.
જો ફોન કરવામાં 2 મિનિટ વહી ગઈ તો એના ચાન્સીસ ઓછા થાય. હવે કોઈ હોય નહીં તો આપ ફોન લગાવો, સ્પીકરમાં મૂકો અને કાર્ડિયાક એરેસ્ટ શરૂ કરો ને એની સાથે વાત કરો. કોઈ હોય જ નહીં આજુબાજુ, પણ અગર હોય તો એને એ કામ કરવા દો. તમે CPR જાણો છો, તમે CPR.
હવે આપણે ચેસ્ટ કમ્પ્રેશનના સ્ટેપ શું છે? હાથ સીધા, એક હાથ બીજા હાથ ઉપર, આંગળીઓ ઇન્ટરલોક કરો. હા, હવે તમે હાથ ક્યાં મૂકશો? હા, એટલે જો તમે અહીંયાથી અડશો, અહીંયા આવ્યો, એ તમારા આંગળીથી અહીંયા આવ્યો, પછી અહીંયા એક એરો છે, એના બે આંગળી નીચે, એટલે તમારું આ પાર્ટ છે અહીંયા આવશે. એટલે તમે એક હાથને બીજા હાથ મૂકી છાતીના વચમાં, બ્રેસ્ટબોનના નીચે તમે કમ્પ્રેશન કેમ કરતા 5 સેન્ટીમીટર સુધી આવશો. કેટલા કેટલા સાઈડમાં આવશો? કેટલી સુધી કાઉન્ટ કરશો? જોરથી કરશો. બોડી સ્ટ્રેટ રાખો, તમારા નીઝ થોડા રાખો, એટલે તમારું આખું બોડી વેટ એના પર આવશે.
આ જેટલું લાગે એટલું સહેલું નથી.
નથી.
એટલે આપને 1 મિનિટ, 2 મિનિટ, કદાચ 10 મિનિટ બી કરવું પડે, તો આપની એનર્જી બી રહેવી જોઈએ સાથે.
હવે કેટલા સેટ કરશો?
પાંચ.
હા, પછી શું કરશો?
પછી જો હજી એને પૂછવાનું કે ઓકે, તો હજી રિસ્પોન્સ નથી આપતો તો આપણે કે હજી કન્ટિન્યુ રાખવાનું.
પાછું જો એ રિસ્પોન્સ આપ્યો તો?
તો એને સ્વિચ કરવાનું, એને બોડીને લેફ્ટ સાઈડ ફેરવવાનું, એને સિસ્ટમેટિક થઈ જાય તો વોમિટિંગ કરાવવાનું.
બોડીને ફેરવવાનું.
અને તમે અને આખું એનો આ જે સાઈડ એનો રાઈટ પગ આમ આવશે એના લેફ્ટ પગ ઉપર અને એના લેફ્ટ શોલ્ડર પર તમે ફેરવશો અને એનું બ્રીધિંગ ચેક કરતા રહેશો. જો એ મેડિકલ હેલ્પ આવે એના વચમાં એને પાછું સડન કાર્ડિયાક અરેસ્ટ થઈ ગયું, પાછા અનકોન્શિયસ થઈ ગયું, તો તમને CPR આપવું પડશે. તો જો એની આંખ એ કોન્શિયસ છે, રિપ્લાય કરે છે, તો તમે એને છોડીને નહીં વયા જાઓ અને મેક શ્યોર કરશો કે મેડિકલ હેલ્પ આવે ત્યાં સુધી તમે વાંચો.